આ બુટલેગરોને છાવરી કોણ રહ્યું હતું મુસ્કાન?
જી બિલકુલ. તો બુટલેગરોને છાવરે છે કોઈ નહીં, આપણું પોલીસ તંત્ર. કારણ કે પોલીસને સફાળું જાગવાનું તંત્રએ પહેલા જ કહ્યું હતું. એમને સરકાર દ્વારા પહેલાથી જ ઓથોરિટી આપવામાં આવી છે કે કોઈ પણ અસામાજિક તત્વ હોય, બુટલેગરો હોય કે કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ હોય તો તમે તમારી હદ વિસ્તારમાં રહીને દરેક પ્રકારની જે કાર્યવાહી છે કરી શકો છો. પરંતુ આ બુટલેગરોને છાવરવા એટલા માટે આવી રહ્યા છે કારણ કે એમના ખિસ્સામાં પૈસા બી તો જાય છે. પગાર સિવાય પણ પોલીસ કર્મચારીઓના ખિસ્સામાં પૈસા જાય છે, એવું નથી હપ્તા જાય છે, હપ્તાખોરી ચાલી રહી છે એવું નથી.
હપ્તા હપ્તા જતા હોય છે મહિને મહિને.
દલીલ વચ્ચે અહીંયા એવી છે કે ગુજરાત પોલીસમાં ઘણા બધા એવા પોલીસ કર્મચારીઓ છે કે જેમને બુટલેગરને પકડવા માટે પોતાનો જીવ પણ ગુમાવી દીધો છે. તાજેતરમાં જ એવા સમાચાર સામે આવ્યા હતા કે એક મુસ્લિમ કર્મચારી જે પોલીસ અધિકારી હતા તેમને બુટલેગરને પકડવા જતા જતા બુટલેગરને ખબર પડી ગઈ કે પોલીસ કર્મચારી એમના પાછળ આવે છે, તો એને ગાડીની ટક્કર પોલીસ કર્મચારીને મારીને ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું હતું. એટલે દલીલ વચ્ચે એવી છે કે બધા પોલીસ કર્મચારીઓ એવું નથી કરતા, પરંતુ અમુક જગ્યાએ, ખાસ ગામડાઓની હું વાત કરું, દર્શક મિત્રો આ શબ્દો તમે ધ્યાનથી સાંભળજો, ગામડાઓની હું વાત કરું તો ગામડાઓમાં ખુદ મહિનો થાય એટલે પોલીસ આવે છે ને ત્યાંથી 3,000 થી 4,000 રૂપિયાનો હફતો બાંધેલો હોય છે, એ પણ વિદેશી નહીં દેશી દારૂ.
પોલીસ કર્મી એવું નથી કરતા.
અને વિદેશી દારૂ જે જે જગ્યાએથી પકડાય છે, મુદ્દેમાલ પકડાય છે વધારે પૈસાનો, પરંતુ ન્યૂઝપેપરમાં અથવા તો મીડિયામાં આપવામાં આવે છે ખૂબ જ ઓછા પૈસાનો. એટલે કે ઉદાહરણ તરીકે હું તમને કહું કે 4 લાખનો દારૂ પકડાયો હોય ત્યારે ન્યૂઝપેપરમાં આવે છે ફક્ત 1.5 લાખનો.
1.5 લાખ.
મીડિયા કર્મીઓને ફક્ત આ જ માહિતી આપવામાં આવે છે કે 1.5 લાખનો દારૂ ત્યાં પકડાયો, તો બાકીના પૈસાનો દારૂનું તમે શું કર્યું? એ બારોબાર કરીને પૈસા ત્યાંથી પોલીસ કર્મચારીઓ લઈ જાય છે ને પછી એ તંત્રને પૈસા જમા કરવામાં આવે છે.
આમ મુસ્કાન, બીજી વાત એ છે કે અમદાવાદમાં જો આપણે કેટલાક વિસ્તારમાં જોઈએ તો ગોતા વિસ્તારમાં જે છે ત્યાં ખુલ્લી જગ્યા ઉપર ઘણી દેશી દારૂની ભઠ્ઠીઓ ખુલ્લે આમ ચાલતી હોય છે અને કેટલાક મીડિયા દ્વારા જે છે તે ત્યાં સ્ટિંગ ઓપરેશન પણ કરવામાં આવ્યા છે.
જી
હવે સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે જે રીતે મેં માત્ર અમદાવાદ શહેરની જ વાત કરી, એવા તો આપણા 33 જિલ્લા છે, ગામડાઓ છે, તાલુકા છે, તેમાં ઘણી જગ્યાએ જે છે તે ભઠ્ઠીઓ ચાલતી હશે, વિદેશી દારૂ લવાતા હશે, દેશી દારૂ બનતું હશે, પરંતુ શું પોલીસને એ ક્યાંય ખ્યાલ નહીં હોય કે ખરેખર અહીંયા આ દેશી દારૂની ભઠ્ઠી ચાલી રહી છે તો ત્યાં અમારે રેડ પાડવી જોઈએ, ત્યાં દારૂ પકડવો જોઈએ? શું તેમને એવી માહિતી નહીં મળતી હોય? શું તેમને સોર્સિસ દ્વારા, તેમના સૂત્રો દ્વારા એવી માહિતી નહીં મળતી હોય કે અહીંયા ભઠ્ઠીઓ ચાલી રહી છે તો અમારે બંધ કરાવવી પડશે, અમારે કાયદો અને વ્યવસ્થા જાળવવું પડશે? તે અત્યાર સુધી કેમ ચાલી રહી છે એ ખૂબ મોટો પ્રશ્ન બની ગયો છે મુસ્કાન.
બિલકુલ બિલકુલ. માહિતી તો એમની પાસે બધી જ હોય છે. કેમ અત્યાર સુધી આ બુટલેગરો અસામાજિક તત્વોનું લિસ્ટ નહોતું એમની પાસે? કેમ વિકાસ સહાય દ્વારા જ્યારે અલ્ટિમેટમ આપવામાં આવ્યું ત્યારે જ કેમ એમને લિસ્ટ નીકાળ્યું? એટલે માહિતી એમની પાસે પહેલાથી હોય છે, પરંતુ જો પહેલાથી જ આ માહિતી, આ બુટલેગરો અસામાજિક તત્વોના નામ રિવીલ થઈ જાય તો પછી પૈસા આવવાનું બંધ થઈ જાય, પછી એમના ઘર ખાલી પગાર ઉપર થોડી ચાલે. તમે